જોવો તમે, જો આ ફરતી બાજુ જોવો તમે, આ આપણે ગાડી માટેનું સ્પેશિયલ કુલર છે. હા.
तो वापस आप ला सकते हो, पीस के पीस चेंज नहीं होता। खाली मोटर खराब हो तो मोटर की चेन चेंज हो जाएगी। तेरे बोलते हमको वही प्लास्टिक का होना।
हाँ।
कूलिंग नहीं करता इतना।
કુલિંગ નહીં કરતા.
जितनी इसकी
આવી ગયું છે. આ આપણે સિંગ ભાજી છે અને આ બાજુ આપણે દાલ મેથી મગાવી. અને આપણે જો અહીંયા બીજા આપણા સબસ્ક્રાઈબર ભાઈ મળી ગયા છે. શું નામ છે તમારું? વિરમભાઈ, હીરાભાઈ. તમારું? આશીષભાઈ. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં તમે જોયું હોય છે કે ભાઈ આપણે સાકરી વિડીયો પૂરો કરી નાખ્યો હતો અને આપણે પહોંચી ગયા છીએ અત્યારે મિત્રો, જે આપણે જલગાંવ એરંડોલ વાળો રસ્તો, કેમ કે આપણું લોડિંગ રહ્યું છે મોરબીથી હૈદરાબાદનું. એટલે અત્યારે આપણે ધુલિયાથી ટર્ન મારી દીધો છે મહારાષ્ટ્રમાં અને અત્યારે આપણે ચડી ગયા છે નાગપુર વાળા રોડ ઉપર. એટલે હવે સીધું આપણે આવશે જલગાંવ. અને અત્યારે જો આપણે હાલ્યા જઈએ છીએ નાગપુર જલગાંવ રોડ ઉપર. અને અત્યારે મિત્રો સવાર સવારનો તડકો તમે જોવો ને તો અત્યારે વાગ્યા છે 8:30, પણ તડકો તમે જોવો ને તો આપણને એમ લાગે કે ભાઈ અત્યારે 12 વાગ્યાનો તડકો છે, એવો આપણે તડકો થઈ ગયો છે. અને આમ બીજો નજારો તમે જોવો ફરતી બાજુ વાડિયુંનો, કે કાંઈ ઘટે નહીં એવો વ્યૂ છે. અને અત્યારે તો બધું વરસાદ જેવું વાતાવરણ આવી ગયું હતું ને, તો લીલું છમ થઈ ગયું એમ. પણ અત્યારે તો વરસાદ નથી, પણ વાતાવરણ બધું આમ લીલું લીલું થઈ ગયું એમ, કેમ કે પેલા વરસાદ આવ્યો હોય છે. અને હવે મિત્રો આપણે હાલ્યા જાય અને સીધા હવે જલગાંવ ની બધું આપણે પાસ કરી, કેમ કે અત્યારે આજ થઈ ગયો છે આપણે રવિવાર, એટલે જલગાંવમાં તો ટ્રાફિક તો નહીં હોય, કેમ કે રવિવાર છે એટલે ઓછું ટ્રાફિક હોય. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. અને મિત્રો આપણું લોડિંગ છે મોરબી ટુ હૈદરાબાદ. એટલે આપણે ગાડી જે ફિલ્ટર જગ ભર્યા અને લાદી ભરી, એ બે વસ્તુ આપણે ખાલી કરવાનું છે હૈદરાબાદમાં. એટલે હવે આપણે હાલ્યા જાય અને જલગાંવ ને એ બધું પાસ કરી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
જલગાંવ આવતા રહ્યા છે અને જલગાંવ અત્યારે સિટીમાં પહોંચ્યા છે. અને મિત્રો, આપણે જલગાંવ રહ્યું એ આપણે બાયપાસ રહ્યું એ બને એટલે આપણે સિટીમાં થઈને હાલવું પડે. એટલે બધા બાયપાસ બની ગયા છે, ખાલી એક જલગાંવનું એક બાકી રહ્યો છે. અને અત્યારે આપણે જો જલગાંવ પાસ કરી અને અત્યારે વાગ્યા છે આપણે 11. જલગાંવમાં અત્યારે જો તડકો પડે છે ફૂલે ફૂલ. પણ આજ મિત્રો ટ્રાફિક ઓછું છે, એનું કારણ છે કે આજે રવિવાર છે ને, એના હિસાબે ટ્રાફિક ઓછું છે, નકર તો આપણે ટ્રાફિક વધારે હોય. અત્યારે જોવો બધી બાજુનો નજારો જોવો તમે. ઘટે નહીં એવો વ્યૂ હે જલગાંવ મહારાષ્ટ્ર. અને હવે અને વિડીયોમાં બન્યા રહીજો. અને જલગાંવ પાસ કરીને આપણે પછી ગાડી ઊભી રાખશું, પછી ટાયરો ને એવું ચેક કરી લઈ અને આપણે ફિલ્ટર પાણી વતન ભરવાનું છે, કેમ કે પાણીનો બાટલો થઈ ગયો છે ખાલી. એટલે જલગાંવ પાસ કરીને આપણે પાણી ભરશું.
આપણે જુઓ જલગાંવ અને ભૂસાવળ ને બધું પાસ કરી લીધું છે અને અત્યારે આપણે ઊભા રહ્યા છીએ મલકાપુર પહેલા. એટલે મલકાપુર આપણે પાણી ભરવા ઊભા રહ્યા છીએ, જે આપણે ટોલ નાકું આવે ને ત્યાં. એટલે અત્યારે જુઓ કલ્પેશભાઈ રહ્યા ને એ આપણે ગયા છે ફિલ્ટર પાણી ભરવા. જો એટલે હવે આપણે અહીંયા પાણીને એવું ભરી લઈ અને પાણી ભરીને પછી આપણે હાલ્યા જાય. પાણી ભરીને નીકળી ગયા છે અને હવે સીધું આપણે આવશે ટોલ નાકું. તો આપણે ટોલ નાકા પાસે પાણી ભરવા ઊભા રહ્યા હતા. અને અત્યારે મિત્રો આપણે ઉનાળામાં પાણી બહુ આપણે ગાડીમાં જોઈએ, એનું કારણ છે કે અત્યારે અહીંયા જો તડકો એવો પડે છે અને બફારો ફૂલે ફૂલ છે. એટલે હવે આપણે ટોલ નાકું ને એવું બધું પાસ કરી અને હાલ્યા જાય આપણે મલકાપુર, નાંદુરા, ખામગાંવ બાજુ. અને વરસાદ હોતો મિત્રો આપણે અહીંયા આવેલો છે અને આ વરસાદનો જ બફારો છે, કેમ કે આપણે મહારાષ્ટ્રમાં વરસાદ આવેલો છે. કેમ કે આગળ હૈસે વતન એવું દેખાય છે, એનું કારણ છે કે ભાઈ રોડ ઉપર અહીંયા સાઈડમાં પાણી વતન બધે ભરેલા છે. એટલે હવે આપણે ટોલ નાકું ને બધું પાસ કરી અને આપણે આવડું આ ટોલ નાકું છે આપણે મલકાપુર મહારાષ્ટ્રમાં. એટલે હવે આપણે હાલ્યા જાય વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હવે મિત્રો આપણે જુઓ મલકાપુર પહોંચી ગયા છે અને મલકાપુર આપણે ગાડી ઊભી રાખી છે. હરિયાણાવાળાની હોટલ છે, પંજાબની હોટલ છે. એટલે ત્યાં અત્યારે જુઓ ગાડીને રાખી દીધી છે. અને કેમ કે અહીંયા આપણે છાંયો હતો એટલે છાંયા આગળ આપણે જુઓ ગાડી રાખી દીધી છે. અને અત્યારે મિત્રો તડકો એટલો છે ને કે ગાડી હાંકવાનું આપણને મન જ નથી થતું કે ભાઈ ગાડી હાંકવી એમ. એટલે અત્યારે આપણે અહીંયા છાંયો હતો એટલે અત્યારે આપણે અહીંયા રાખી દીધી છે. એટલે હવે આપણે હાલ્યા જાય હોટલ બાજુ. અને હોટલનું ગ્રાઉન્ડ એ બહુ મોટું છે. અને અત્યારે જોવો આપણે કલ્પેશભાઈ એ ટાયર ચેક કરે છે, કેમ કે કાંકરા ને એવું બધું કાઢી લ્યો. અને પછી આપણે હાલ્યા જાય હોટલ બાજુ. અને જોવો અત્યારે બધી ગાડીઓ તમે જોવો ને તો બધી છાંયા રાખી દીધી છે બધાએ. અને સામે જોવો નાવાની સુવિધા વતન છે, હવેડો એક નંબર છે. એટલે આપણે તો કાલ નાહ્યા હતા એટલે આજ કાંઈ નાવું નથી. અને આ જોવો આપણે હરિયાણા વાળાની હોટલ છે, એટલે ત્યાં આપણે ગાડી રાખી છે. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય હોટલ બાજુ અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે હાલ્યા જાય હોટલે.
હવે મિત્રો, આપણે જુઓ, જે આપણે હોટલ છે ને, હોટલની સામે અત્યારે કુલરવાળા છે આપણે સરદારજી, એટલે ત્યાં અત્યારે આપણે કુલર જોવા આવ્યા છે, કેમ કે આપણે ગરમીનું વાતાવરણ છે અને બધા કુલર આપણે મલકાપુરનું વખાણે છે, એટલે અત્યારે આપણે અહીંયા જોવા આવ્યા છે. અને જો આ રીતનું કુલર મળે છે આપણે અહીંયા, જોવો તમે, જો આ ફરતી બાજુ જોવો તમે, આ આપણે ગાડી માટેનું સ્પેશિયલ કુલર છે. આ કુલરનું 5000 રૂપિયા ભાવ છે. આપણે આ ભાઈને પૂછ્યું હતું, કિતના હે ભાવ ઇસકા?
भाई, 5000।
5000 रुपया इसका है। और दूसरा कौन सा है?
एक आएगा 4000 का।
हाँ।
उसकी आएगी एक साथ, मतलब 25 चल रहा है, 26 में गारंटी खत्म है।
हाँ।
मोटर बैटरी का हवा कम या कुछ भी दिक्कत हो जाए तो वापस आप ला सकते हो, पीस के पीस चेंज नहीं होता।
हाँ।
खाली मोटर खराब हो तो मोटर चेंज हो जाएगी।
हाँ।
और एक 26 में गारंटी खत्म है।
हाँ, ठीक।
ये स्टील बॉडी का 5000 का है।
हाँ।
और एक आएगा
4000। 4000 वाला कौन सा है?
ये 4000 का है।
એ 4000 का. હા મિત્રો, 4000 નું છે. જોવો તમે, આ 4000 નું આવે છે ને આપણે જે આગળ જોયું એ 5000 રૂપિયાનો ભાવ છે.
અને ये बंद बॉडी का है, जिसको बंद प्लास्टिक जो मांगते हैं ना, उसके लिए ये।
हाँ।
तेरे बोलते हैं हमको भाई प्लास्टिक का होना।
हाँ।
कूलिंग नहीं करता इतना।
कूलिंग नहीं करता।
जितनी इसकी बराबर कूलिंग कोई नहीं कर सकता।
जी, इनके जितना कोई कूलिंग नहीं कर सकता।
हाँ।
बढ़िया है।
हाँ? ये 4000 का, ये भी, ये मतलब इतनी कूलिंग नहीं करता, जो प्लास्टिक का मांगते हैं ना, उसके लिए ये।
ठीक है। ચલો देखते हैं. મિત્રો, આપણે કુલર જોવા આવ્યા છે, એટલે જોઈએ હવે કાંઈ ભાવમાં કાંઈ ફેરફાર થાય તો કાંઈક લઈશું, નકર પછી આપણે આગળ પૂછવા આવેલા જઈશું. અને અત્યારે આપણે જે આ મલકાપુર સરદારજીની હોટલ છે, એટલે ત્યાં આપણે આવ્યા છે. શું ક્યાં નામ હે આપકા?
मलकापुर ज्ञानी जी।
મલકાપુર જ્ઞાનીજી. અને આ આવડું આ કયો મલકાપુર પેલા જ કહેવાય કા?
मलकापुर पीछे।
પીછે રહી ગયા. મલકાપુર કે આગે કિતના? 4-5?
7 કિલોમીટર.
7 કિલોમીટર. મલકાપુર ને હાથ કે આપણે જે નાગપુર હાઈવે આવે ને, મલકાપુર પાસ કરો એટલે 7 કિલોમીટરમાં આવડું દુકાન આવે છે. અને ત્યાં આપણે ગાડીઓવાળા માટે કુલર, પંખા જે જોઈએ એ આપણને અહીં મળી રહે છે. હવે જોવી હવે તો કાંઈ ભાવમાં ફેરફાર થાય તો કાંઈક આપણે લઈશું. હવે મિત્રો, આપણે જુઓ કુલર લઈ લીધું છે અહીંથી અને હવે આપણે ફિટિંગ કરવા જો હાયલા જાય છે. આપણે અહીંના જે ફિટિંગ કરવા વાળા છે ને એ હાયલા જાય છે ને આગળ કલ્પેશભાઈ. અને આ જુઓ દુકાનનો વ્યૂ તમે જુઓ, જુઓ તમે, આ રીતની દુકાન છે અને આપણે મેન રોડ ઉપર જ દુકાન છે. જે આપણે મલકાપુર નાગપુર હાઈવે રહ્યો ને, એ હાઈવે ઉપર જ આ દુકાન છે. અને આપણે ગાડી રાખી છે સામે, એટલે હવે આપણે હાયલા જાય અને ફિટિંગ ને એવું કરાવી જોઈએ હવે કેવું કુલિંગ આવે છે. ફિટિંગ કર્યા પછી અનુભવ થાય. એમ તો આપણે ચેક કર્યું હતું, એટલે વાંધો નથી, ઠંડો હવા આવે છે. એટલે હવે આપણે હાયલા જાય ફિટિંગ કરવા.
હવે મિત્રો, આપણે જુઓ ફિટિંગ ચાલુ કરવાનું થઈ ગયું છે અને હવે જવા દે ઉપર. અને આપણે આમાં ગેરંટી વતન છે 1 વર્ષની. એટલે હવે આપણે ફિટિંગ કરીને અને પછી ચાલુ કરી નાખી. અને આપણે જો અહીંયા ગ્રાઉન્ડ ફૂલે ફૂલ આપણે ગાડીઓનું ભરેલું છે અને આપણને છાંયો સારો મળી ગયો છે. એટલે આંબલી છે, આંબલી હેઠે આપણે ગાડી રાખી છે. એટલે હવે આપણે કલ્પેશભાઈ, તમે પાણી ભરતા હો એટલે કુલરમાં પાણી નાખવા જોઈશે ને, એટલે એક થર્મોસનું પાણી ભરતા હો. એટલે પાણી વતન જોઈશે, કેમ કે પાણી વગર તો કંઈ કુલર હાલશે નહીં. એટલે હવે આપણે કુલર ફિટ કરાવી લઈ. એ ઓલા પાણીથી ભરતો આવું, વિસરતો હોય ને હારવાર ભરતો હોય. હવે મિત્રો, આપણે જુઓ કમ્પ્લીટ કુલર ફિટ થઈ ગયું છે અને ફિટ કરીને અત્યારે જુઓ આપણે ચેક કરી લીધું છે. એટલે હવા આપણે સારી આવે છે. આપણે જે પૈસા દીધા એ આપણે વસૂલ છે. જુઓ તમે, આપણે ફરતી બાજુ પાણી વતન કમ્પ્લીટ પડે છે. અને જયદીપભાઈ જુઓ અત્યારે બધું સેટ કરે છે અને એક નંબર કુલર કહે છે કે કાંઈ ઘટે નહીં એવું છે. એટલે હવે આપણે કુલરની ઘડીક વાર હવા ખાય અને પછી આપણે નીકળી જાય, બરોબર ને જયદીપભાઈ? એટલે હવે આપણે નીકળીએ અહીંથી. મિત્રો, આપણે જુઓ કુલર નાખીને નીકળી ગયા છે અને હવે સીધા આપણે એલા જાય હોટલે જમવા, કેમ કે અહીંયા જે હોટલ હતી ને ત્યાં આપણે જમવાનું ને એવું કાંઈ હતું નહીં, એટલે આપણે કુલર નાખીને જ નીકળી ગયા છે. અને હવે સીધા આપણે એલા જાય આપણે સારી હોટલે ગમે ત્યાં, કેમ કે અત્યારે તમે ગુજરાતની હોટલ આવે તો આવે, નકર આપણે મારવાડીની હોટલ આવશે અને કા આપણે મહારાષ્ટ્રવાળાની હોટલ આવશે. એટલે હવે આપણે હાલ્યા જાય. અને તડકો અત્યારે મિત્રો ફૂલે ફૂલ છે, તમે જોવો ખાલી કે કેવડો તડકો પડે છે મહારાષ્ટ્રમાં. બફારો એવડો છે અને તડકો છે એવી વાત પૂછવામાં. ગાડી હાંકવાનું મન નથી થતું, તોય આપણે અત્યારે હાંકવી પડે ગાડી. બાકી હવે સીધા આપણે હાલ્યા જઈએ હોટલે અને પછી ઘડીક વાર આપણે ગાડીને પોરો દઈ દઈશું કલાક વાર, પછી આપણે નીકળશું. એટલે વિડીયોમાં બન્યા રહીજો. અને હવે હાલ્યા જાય સીધા હોટલે. જે આપણે રાજસ્થાની હોટલ છે ત્યાં અત્યારે આપણે ઊભા રહ્યા છે. એટલે હોટલ આપણે સામેની સાઈડમાં છે અને આપણે આ બાજુ રોંગ સાઈડમાં ગાડી રાખી છે. અને હવે આપણે હાલ્યા જાય જમવા, કેમ કે અત્યારે વાગી ગયા છે આપણે 2:30. એટલે 2:30 વાગે આપણે જમવા હાલ્યા જાય છે. અને આપણે અહીંયા જુઓ પોરબંદરની ગાડીઓ તમે જુઓ ફૂલે ફૂલ છે અને લાઈન તમે જુઓ ક્યાં સુધીની છે એ.
આપણે નજર પહોંચે ને ત્યાં સુધી નકરી આપણે જો પોરબંદરની જ ગાડીઓ છે. તો 8 થી 10 ગાડીઓ પડી છે. પાર્કિંગ એ ફૂલે ફૂલ ભરેલું છે અને અમુક તો આપણે તડકાના હિસાબે ગાડીઓ રાખી દીધેલી છે. એટલે હવે આપણે હાલ્યા જાય હોટલે. અને ગાડીઓ છે ને આપણે અહીંયા બહુ જાજી છે, કેમ કે બધાએ ગાડીઓ અહીંયા રાખી દીધેલી છે. તડકો જેવો પડે છે મિત્રો મહારાષ્ટ્રમાં. એટલે હવે આપણે હાલ્યા જાય હોટલે. આ હોટલ છે આપણે રામદેવ રાજસ્થાની ગુજરાત રાયકા હોટલ. અને અત્યારે જો ગ્રાઉન્ડ ફૂલે ફૂલ ભરેલું છે અને સામે એટલી ગાડીઓ પડી છે. એટલે હવે આપણે હાલ્યા જાય હોટલે અને સીધા જમી લઈ, કેમ કે કાલના આપણે જઈ સાંજે જમ્યા નહીં, જમ્યા પછી જમ્યા જ નથી. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય હોટલે જમવા. હાથ પગ નહીં ધોઈ લીધા છે, કેમ કે અહીંયા જો આપણે કલ્પેશભાઈ ધોવે છે અને જયદીપભાઈ આપણે થઈ ગયા છે રેડી. અને આ આપણે હોટલનો વ્યૂ છે, રાજસ્થાની હોટલ. ટ્રાફિક જો ફૂલે ફૂલ છે. અને આપણે ભેગું જો ટાઇલ્સ હારે ભરવામાં હતા એ અહીંયા પહોંચ્યા છે. કેમ છે, મજામાં? ક્યારે પહોંચ્યા?
તો આગળ અડધી કલાક.
કે ખોટી થઈ ગયા છો કાકો? ડબલ છો સિંગલ તમે? તો અમે સિંગલ છે તો તમારી આગળ આવ્યા, હારું વાર આવ્યા.
તમે વહેલા નીકળ્યા હતા ને?
વહેલા કાંઈ નતા નીકળ્યા, હું તો અમુક નો ખોટી થયો હતો તો જગ નાખવામાં ને એમાં.
હા, હું બે દી નથી નીકળ્યો, હું બીજે દી નીકળ્યો.
ઠીક, હા તો બરોબર.
હું બીજે દી.
એવું છે. એટલે હવે મિત્રો આપણે જમી લઈ અને આપણે જોવો પાર્કિંગ રહ્યું એ આપણે ફૂલે ફૂલ ભરેલું છે. શું છે જયદીપભાઈ, શું ખાઈશું? હે
હવે રોટીનો ઓર્ડર દો.
જયદીપભાઈ ઓર્ડર દે. હે જયદીપભાઈ, કલ્પેશભાઈ કા તમે દો, બોલો.
ઓર્ડર દો જયદીપભાઈ.
સેવ ટમેટા, સેવ ભાજી, ભીંડી, સેવ પૂરી, દાલ તડકા, સિંગ ભાજી, ટમેટા ચટણી, પાપડ, સેવ, દહીં, મેથી, મેથી મસાલા.
આપણે એક સિંગ ભાજી અને બીજું કહી દે હાલ. એ તું કહી દે, મેં મારી સિંગ ભાજી કહી દીધી.
રાઈ કોટી છે.
હાલો હાલો, આમાં ધર્મમાં કામમાં ઢીલ ન હોય.
દાલ ફ્રાય, રાયતું, સેવ ટમેટા, સેવ ભાજી, ભીંડી, સેવ પૂરી, દાલ તડકા, સિંગ ભાજી, ટમેટા ચટણી, પાપડ, સેવ, દહીં, મેથી, મેથી મસાલા, દાલ. નમો.
ભાઈરે વિચાર્યું હોય આ બે તો. હાલો, એક સિંગ ભાજી ને દાલ મેથી લઈ લ્યો અને રોટલી હો અને છાશ. હા, હવે મિત્રો આપણે જો ઓર્ડર દઈ દીધો છે અને હવે આપણે ઓર્ડર આવે એટલે જમી લઈ.
મિત્રો, આપણે જોવો જમવાનું આવી ગયું છે. આ આપણે સિંગ ભાજી છે અને આ બાજુ આપણે દાલ મેથી મગાવી છે. એટલે હવે આપણે જમી લઈ અને આપણે આ સ્ટેન્ડમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે, એટલે સ્ટેન્ડમાં હવે વિડીયો નથી ઉતારતા. ગાડીએ જઈને હવે આપણે ચાર્જિંગ કરીને પછી ઉતારશું. એટલે હવે આપણે મિત્રો જમી લઈ અને આપણે હોટલનો વ્યૂ છે. અને આપણે જો અહીંયા બીજા આપણા સબસ્ક્રાઈબર ભાઈ મળી ગયા છે. શું નામ છે તમારું? વિરમભાઈ, હીરાભાઈ. તમારું? આશીષભાઈ. તમારું કયું ગામ? પોરબંદર જ છે? આપણે પોરબંદરના જ છે અને આમના મિત્ર છે ને હવે આપણા મિત્ર થઈ ગયા છે. એટલે હવે આપણે જમી લઈ અને જમીન પછી કલાક રહીને નીકળી. જમીને હોઈ ગયા હતા. જે આપણે હોટલે જોવો જમવા ગયા હતા ને ત્યાં જ અત્યારે આપણે હતા. એટલે અત્યારે જોવો આપણે 5:30 ઉઠ્યા છે અને હવે આપણે નીકળી છે. અને મિત્રો, આપણે અહીંયા અત્યારે જોવો વાવાઝોડું જેવું થઈ ગયું છે, કેમ કે વરસાદે આવે એવું દેખાય છે. તમે જોવો અત્યારે બહાર પવન અને ઝાડવાની બધું તમે જોવો, આ તમને દેખાય છે. એટલે જોવો અત્યારે કેવું આમાં વાવાઝોડું ને એવું આવ્યું છે આપણે મહારાષ્ટ્રમાં મલકાપુર પાસે. હવે જોવો અત્યારે રોડ ઉપર બધું જોવો તમે ઉડે ઈ, કેમ કે અત્યારે વાયરસ એવી આવી ગઈ છે કે એની વાત પૂછોમાં. હવે આપણે આગળ જાય પછી ખબર પડે. અને આપણે અત્યારે જો કલ્પેશભાઈ ચા લેવા ગયા છે, એટલે ચા લઈને આવે ને પછી આપણે નીકળી. અને વરસાદ તો આગળ આવશે, એટલે આગળ જાય પછી ખબર પડે કે ભાઈ શું પોઝિશન છે એ. એટલે હવે આપણે ચા પાણી પીને નીકળી. અને કલ્પેશભાઈ જોવો ચા લઈને હાલ્યા આવે છે, એટલે ચા પાણી પીને પછી નીકળી. હોટલેથી નીકળી ગયા એ. અને અત્યારે જો વરસાદ થઈ ગયો છે ચાલુ, કેમ કે આપણે વાતાવરણ જ એવું છે કે આગળ વરસાદ થઈ જાય ફૂલે ફૂલ. અત્યારે તો જોવો છાંટા છાંટા આવે, બાકી બહાર વાવાઝોડું ફૂલે ફૂલ છે. અને હવે આપણે હાલ્યા જાય પછી ખબર પડે કે ભાઈ આગળ શું પોઝિશન છે. અને મિત્રો, આપણે પાર્ટીને ફોન કર્યો હતો કે ભાઈ આપણે આ ગાડી રહી ક્યારે ખાલી કરવાની, એટલે જ આપણે બપોરે જમીન હોઈ ગયા હતા. કેમ કે આપણે એક ધારા હિલાઈ ગયા હોત ને તો આપણી ગાડી સવારે હૈદરાબાદ પહોંચી જાત. પણ આપણે ગાડી બપોરે રાખી દીધી, એનું કારણ એ હતું કે આપણે ગાડી રહીને એ રાતે ગાડી ખાલી કરવાની છે. એટલે રાતે ગાડી ખાલી કરવાની છે, એટલે આપણે સવારે વહેલા પહોંચે તો આપણે ગાડી ખાલી કરવાનો કઈ ચાન્સ રહે નહીં. કેમ કે હવે આપણે કાલ રાતે ગાડી ખાલી થઈ છે. કેમ કે આજ આપણે ગાડી પહોંચાડી તો દઈશું, પણ આપણી ગાડી ખાલી નહીં થાય કાલે સવારે કે દિવસની ક્યારે, કેમ કે આપણે સિટીમાં રાતે ગાડી ખાલી કરવાની છે. એટલે પાલટીને આપણે ફોન કર્યો ને, એટલે પાલટીએ કીધું કે તમે સવારે વહેલો આવો તો કાંઈ કામનું નથી, કેમ કે આપણે રાતે 11 વાગે ગાડી દેવાની છે. એટલે 11 વાગે આપણે પહોંચી ન શકીએ, સવારે વહેલા પડતા પડતા પહોંચી. એટલે આપણે બપોરે રાખીને સુઈ ગયા હતા. કેમ કે આપણે કાલે આજે આપણી રાતનો આપણી પાસે ટાઈમ છે અને કાલ દિવસ હોતો આપણી પાસે ટાઈમ છે, એટલે આપણે નિરાંતે નિરાંતે હાલ્યા જઈશું, કેમ કે આપણે કાલની રાતે ગાડી ખાલી થઈ છે. એટલે હવે આપણે મિત્રો હાલ્યા જાય. અને મહારાષ્ટ્રમાં અત્યારે જો વરસાદ થઈ ગયો છે ચાલુ, એટલે હવે આપણે જોઈએ કે આગળ ક્યાં સુધીનો વરસાદ છે એ હવે આપણે જાય પછી ખબર પડે. કેમ કે આપણે ઔરંગાબાદ ને બીડ બાજુ આપણે ફોન કર્યો તો ત્યાં તો બહુ વરસાદ સારો છે. હવે આગળ આપણે અહીંયા પોઝિશન કેવી છે, નાગપુર રોડ આપણે અત્યારે આ જે રોડ રહ્યો ને એ આપણે નાગપુર રોડ કહેવાય. અને મિત્રો, આપણે આ જે નાગપુર રોડ રહ્યો ને એ ઠેઠ આપણે વહી જાય કલકત્તા સુધી. એનું કારણ છે કે ભાઈ આપણે નાગપુર પછી છત્તીસગઢ રાયપુર અને રાયપુરથી સીધો વહી જાય ઓરિસ્સામાં સંબલપુર, અને સંબલપુરથી સીધો કેંજર, કેંજરથી સીધો બંગાળમાં રસ્તો વહી જાય. એટલે આ રસ્તો સીધે સીધો રહ્યો ને એ આપણે કલકત્તા બાંગ્લાદેશ બોર્ડર સુધી આ રસ્તો વહી જાય. આ એ રીતનો હાઈવે છે. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય, કેમ કે આપણે તો મલકાપુર ને નાંદુરા ખામગાંવ પછી આપણે વળી જવાનું છે, સીધો આપણો હૈદરાબાદ વાળો રસ્તો પકડવાનો છે. એટલે હવે આપણે કિલોમીટર કાપી અને વિડીયોમાં કન્ટિન્યુ બિના રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દીજો, કોમેન્ટ કરજો અને શેર કરી દીજો. એટલે હવે આપણે કિલોમીટર કાપી અને હવે બધું આપણે નાંદુરા ને ખામગાંવ ને બધું પાસ કરી અને હાલ્યા જાય. જુઓ, ખામગાંવ પહોંચી ગયા છે. અને ખામગાંવ અત્યારે આપણે જે બાયપાસ વટીને ભારતનો પંપ આવે છે, એટલે ત્યાં અત્યારે આપણે ગાડી ઊભી રાખી છે. અને આપણે અહીંયા ડીઝલ નાખવાનું હતું, એટલે અત્યારે આપણે જો અહીંયા ડીઝલ ને એવું નાખી લીધું છે. અને મિત્રો, આપણે જે ખામગાંવ બાયપાસ પૂરો થાય ને એટલે પંપની સારી સુવિધા છે, કેમ કે આપણે ડ્રાઈવરો માટે તમામ પ્રકારની સુવિધા છે. અને અહીં હોટલ ને એવું બધું છે. અને પંપ એ જોવો તમારે ઘણો મોટો છે. અને આપણે આ ખામગાંવ બાયપાસમાં છે, મહારાષ્ટ્રમાં. એટલે હવે આપણે હાલ્યા જાય અને સીધો હવે આપણે આવશે બાલાપુર, અને બાલાપુર વટીને સીધો આપણે વળી જવાનું છે. એટલે ત્યાંથી આપણે સીધો હૈદરાબાદ વાળો રોડ પકડવાનો છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બિના રહીજો. અને મિત્રો, આપણે આ ગાડી તો રહી કાલ ખાલી થવાની નથી, કેમ કે આપણે હૈદરાબાદ સિટી અંદરનો માલ છે. એટલે સિટીમાં આપણે રાતે ગાડી જવા દેવાની છે. એટલે આપણી ગાડી ટાઇલ્સની ગાડી રહી રાતે ખાલી કરવાની છે. અને પ્લસ કે આપણે જે ઉપરનો માલ ભર્યો છે ને એ વતન આપણે રાતે ખાલી કરવાનો છે. એટલે હવે આપણે કાલ રાતે જ હૈદરાબાદ સિટી અંદર જઈશે. એટલે હવે આપણે અહીંથી રનિંગ થાય. અને મિત્રો, આપણે હૈદરાબાદ અહીંથી છે એ જે આપણે 450-500 કિલોમીટર જેવું આપણે હૈદરાબાદ અહીંથી છે. એટલે હવે અત્યારે હાલ્યા જાય, ટાઢાપોરે ગાડી હાકી લઈ અને સીધા હાલ્યા જાય આપણે હવે પાતુર, કેમ કે પાતુર જે આપણે ઘાટ સેક્શનની આવશે, એટલે એ ઘાટીઓની બધું આપણે ચડી જાય. એટલે હવે આપણે અહીંથી નીકળી પંપેથી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે નીકળી અહીંથી. આપણે જવો પંપેથી રનિંગ થયા છે અને હવે સીધા આપણે હાલ્યા જાય બાલાપુર પાતુર બાજુ. અને મિત્રો, આપણે નોન સ્ટોપ હાલ્યા જઈશું એટલે નાંદેડ પાસ કરી લઈશું અને નાંદેડ પાસ કરીને કે આપણે આવી જઈએ મહારાષ્ટ્ર પૂરું ને તેલંગાણા ચાલુ થઈ ગઈ છે. એટલે હવે આપણે હાલ્યા જાય.